તો ભાઈ, એ અમે મેરેજમાં આવ્યા હતા તો અત્યારે ફ્રી હતા. તો જુઓ તમે, અત્યારે જો ડાકોર લખેલું છે, તો 4 કિલોમીટર રહ્યું છે, તો ડાકોર અમે જઈએ છીએ અત્યારે, મે એન્ડ my wife. વરસાદ સુગંધ આવે છે નહીં? આજુબાજુ કે પાણી પાણી થાય. ચલો, ડાકોર જઈને તમને મળીએ. ઓકે, let see. એ તરબૂચ તો જો કે તોડાઈ કે ઢોળાઈ ગયા. જો આ તમને દેખાય છે ને, એ ડાકોરનું મેઇન એન્ટ્રન્સ છે, જે દૂર દૂરથી દેખાય ધજા. અને આ છે ગેટ ડાકોરનો, અહીંથી બધાને જવાનું. આ ગેટ છે. ફોન ગરમ થાય ને હિસાબે ચોંટી જાય છે. ઓકે, થોડું મેનેજ કરી લેજો. અને આ બધું ચપ્પલ મૂકવાનું બધું આ છે. એન્ડ મી જાઉં છું દર્શન કરવા. ઓકે, let see. ચલો, અંદર જવા દઉં છું. કેમેરો જો લઈ જવા દે તો ઠીક છે ને, તમને હું દર્શન કરાવી દઈશ. ઓકે, ગમે તે. ચાલો. તો આ ડાકોરની આગળની સાઈડ, ઓલી સાઈડ પાર્કિંગ છે અને આ બધું ફ્રૂટ ને પ્રસાદી ને પેંડા ને એવું બધું અહીંયા મળશે. ઓકે, હા, નાઈસ. તમારે ઉતારવાના રહેશે. જો, ગળદી I think થોડીક ઓછી છે. મોબાઈલ હલાવે છે.
ચેકિંગ.
હા, આ બધા દીવા થાય હો. બંને સાઈડ દીવા છે, આ સાઈડ હોત છે. આના પબ્લિક જો. આ ડાકોરનું મંદિર. બધા હા. અંદર કેમેરો અલાવ નથી ગાઈસ, તો અત્યારે બહારથી તમે દર્શન કરી લો. આ ડાકોરનું અંદરનું મંદિર છે અને this is me and ચલો.
હું નાનો હતો ને બહુ ગોરસ આમલી ખાતો અત્યારે મને બહુ ભાવતા હતા. તેમને 500 લીધા 40 રૂપિયાના. અને વાવ, નાઈસ. ડીગ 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 ડીગ. તો ગાઈસ, અહીંયા આ રીતનો હોય પ્રસંગ. બધું એક લારીમાં નાખે એટલે મતલબ એ સમજ આ એક પ્રોસેસ સારી, કેમ કે તેલ હોય ને એ નીચે વહી જાય અને ભાતનું પાણી હોય એ પણ ખડ સુઈ જાય. આ રીતનું પ્રોસેસ હોય સારું. અને પાણી જો અહીંથી ખૂણા વહી ગયું, અહીં ઓલા પણ દેખાઈશ. આ રીતનું હોય બધું પ્રોસેસ. જો આ રીતનું મસ્ત. તમે કેમ ભાગો છો લા વિડીયોમાં? હે, આ ખેડા જિલ્લાના અલીણા ગામના છોકરા છે આવડા. અને આ છોકરા અમરેલીના. એન્ડ ટાઈમ જો કેટલા વાગ્યા? 7:05 થઈ છે. I think 7 જ ગયા ને. ડાકોર થઈ ગયા દર્શન, બે જગ્યાએ દર્શન કરીને અહીં બેઠા છીએ. અને આજે છે માંડવો, તો અત્યારે આ જો બધાય કામ કરે છે. જો આ છોકરું.